જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી રેસિપી. આજ સુધી તમે ક્યારે પણ નહીં બનાવી હોય અને ક્યારે પણ આ રેસિપી તમે ખાધી નહીં હોય એ રીતના આજે આપણે એકદમ હેલ્ધી બાજરીના લાડુ બનાવીને તૈયાર કરીશું. ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આ લાડુ બનીને તૈયાર થાય છે. અને આજે આપણે એકદમ અલગ રીતે અને એકદમ સરળ રીતે કોઈ પણ મિક્સર કે તળવાની ઝંઝટ વગર આ લાડુ બનાવીને બતાવીશું. અને નવા વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તે માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવા બાજરીના લોટના લાડુ. તો લાડુની રેસિપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર તાવડી ગરમ કરવા માટે મૂકી દેવાની છે. અત્યારે મેં 2 કપ જેટલો બાજરીના લોટને ચાળીને લઈ લીધો છે. આની અંદર આપણે મીઠું નથી નાખવાનું, કારણ કે આપણે બાજરીના લોટના એકદમ સરસ હેલ્ધી લાડવા બનાવી રહ્યા છીએ. હવે આપણે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. ખૂબ જ ટેસ્ટી આ લાડુ બનીને તૈયાર થાય છે. આપણે જે રીતના રોટલાનો લોટ બાંધીએ છીએ એ રીતના જ આપણે આ લોટને બાંધવાનો છે. બાજરીના લોટને આ રીતના તમે થોડું થોડું પાણી નાખીને લોટ બાંધશો તો એકદમ સરસ લોટ બંધાય છે. એટલે તમારે હંમેશા આ રીતના થોડું થોડું પાણી નાખીને જ લોટને બાંધવાનો છે. તમારા ઘરે કોઈ પણ મહેમાન આવવાનું હોય અને તમે ફૂલ થાળી બનાવી દીધી હોય અને મહેમાનને ગળું પીરસવાનું મન હોય તો તમે આ રીતના ફટાફટ બાજરીના લાડુ બનાવીને ગરમા ગરમ થાળીની અંદર પીરસો તો ખૂબ જ સરસ લાગશે. આ લાડુ ગરમા ગરમ એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના બનાવશો તો જ્યારે પણ મહેમાન આવે કે ઘરે કોઈ પણ ફંક્શન હોય તો પણ તમે આ લાડુ બનાવીને સરસ ખાઈ શકો છો. તો આપણે એક રોટલાના લોટને આ રીતના અલગ કરી દઈશું અને બીજા લોટને આપણે સરસ મસળશું. એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે આપણે આ રીતના તેનો ગોળો કરી લઈશું. થાળની અંદર થોડું પાણી નાખીશું અને હાથ આપણે પાણીવાળા કરીશું. પહેલાં આપણે આ રીતના ગોળ કરીશું, પછી તેને થોડો ચપટો કરીશું. ફરીથી થોડું આપણે હાથ ઉપર પાણી લગાવી અને પછી તેનું એકદમ સરસ આ રીતના ગોળ ડિઝાઇન પાડી લઈશું. જો તમને હાથ વડે ના આવડતું હોય તો તમે પાટલી પર પણ ટીપીને બનાવી શકો છો. ફરીથી આપણે આ રીતના કરી અને હવે હાથને પાણી લગાવી અને કિનારીને આ રીતના ટીપીશું. કિનારીને ટીપતા ટીપતા આપણે અંદર સુધી રોટલાને સરસ પાતળો ટીપી લઈશું. તો આપણે રોટલો એકદમ સરસ ટીપી લીધો છે. તો હવે આપણે તેને તાવડીમાં શેકવા માટે મૂકીશું. તાવડી આપણી સરસ ગરમ થઈ ગઈ છે. રોટલાને આપણે ધીમેથી તાવડીમાં મૂકીશું.
તો નીચેની સાઈડમાં રોટલો એકદમ સરસ શેકાઈ ગયો છે, તો આપણે તેને પલટાવી લઈશું. એકદમ હળવા હાથેથી આપણે પલટાવી લેવાનો છે. અને હવે આપણે બીજી સાઈડમાં પણ રોટલાને થોડીક વાર માટે શેકાવા દઈશું, ત્યાં સુધી આપણે બીજો રોટલો બનાવી લઈશું. નીચેની સાઈડમાં આપણે ચેક કરીશું. આ રીતના તમે પ્રોપર રોટલાને શેકશો તો રોટલો તમારો કાચો નહીં રહે અને બની શકે તો તમારે આ રીતના માટીની તાવડીમાં જ રોટલા બનાવવાના, એટલે રોટલા એકદમ સરસ શેકાઈ અને તૈયાર થાય. આપણો રોટલો આ રીતના નીચેની સાઈડમાં સરસ શેકાઈ ગયો છે. હવે આપણે પલટાવીને જે પહેલી બાજુમાં આપણે રોટલાને શેકવાનો છે, તો આપણો પહેલી બાજુનો જે રોટલો કાચો છે તેને આપણે શેકી લઈશું. રોટલાને આપણે ચેક કરી લઈશું. એકદમ સરસ પ્રોપર આપણો રોટલો શેકાઈને તૈયાર થઈ ગયો છે અને રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે. તો હવે આપણે રોટલાને નીચે ઉતારી લઈશું અને આપણે બીજો રોટલો જે બનાવીને તૈયાર કર્યો છે તે આપણે ધીમેથી તાવડીમાં નાખીશું. તો હવે આપણે રોટલાને પલટાવી લઈશું. તો આપણો બીજો રોટલો પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો બંને રોટલા આપણા એકદમ સરસ થઈ ગયા છે. ગેસને આપણે બંધ કરી દઈશું. તો હવે આપણે લાડુ બનાવી લઈશું. તો આપણે લાડુ બનાવવા માટે બાજરીના રોટલા, ગોળ, ઘી અને કાજુ બદામનો જ ઉપયોગ કરીશું. એકદમ સિમ્પલ રીતે આ લાડુ બનાવશો તો પણ ખાવામાં એકદમ સરસ લાગે છે અને બાજરી હોય એટલે ગોળ સાથે તેનું કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે. તો હવે આપણે રોટલાના લાડુ બનાવવાનું શરૂ કરીશું. હવે આપણે રોટલો લઈ લઈશું અને રોટલાને આપણે સરસ એકદમ આ રીતના ભાગી લઈશું. જ્યારે પણ આ મારા ઘરની અંદર હું ચૂરમું બનાવું છું ત્યારે મને મારા પપ્પાની ખૂબ જ યાદ આવે છે, કારણ કે મમ્મી જ્યારે ગરમા ગરમ આ રીતના રોટલા બનાવતી તો મારા પપ્પા આ રીતના રોટલાને સરસ ભાગી ઘી ગોળ નાખી અને તેના લાડુ બનાવીને અમને ખૂબ જ ખવડાવતા અને ખૂબ જ ખાવાની મજા આવી જતી. ગરમા ગરમ તમે આ રીતના રોટલાના લાડુ બનાવીને ખાશો તો નાના બાળકોથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે અને ખૂબ જ ખાવાની મજા આવી જશે. તમારે કોઈ પણ ઝંઝટ કરવાની કોઈ જરૂર નથી. જે આપણે ઘઉંના જાડા ભેળેલાના લાડુ બનાવીએ છીએ તેના કરતાં પણ આ એકદમ હેલ્ધી લાડુ બનીને તૈયાર થાય છે. આપણે આની અંદર ખાંડનો પણ ઉપયોગ નથી કર્યો. બાજરી, ગોળ અને ઘી ત્રણેય વસ્તુ હેલ્ધી કહેવામાં આવે છે, એટલે તમે હવે આ રીતના બાજરીના લોટના લાડુ પણ ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એકદમ સરસ ઝીણું આપણે કરી લેવાનું છે. કોઈ પણ મિક્સરની પણ જરૂર ના પડે અને આ રીતના તમે હાથ વડે જ બધું ફટાફટ તમે તૈયાર કરી શકો છો. તો હવે આપણે બીજા રોટલાને પણ આ રીતના ભાગી લઈશું.
આ લાડુ તમે ગરમ ગરમ રોટલાના બનાવશો તો જ એકદમ સરસ લાગશે. જો તમે ઠંડા રોટલાના બનાવવા જશો તો એ એટલા બધા સારા નહીં લાગે, એટલે તમારે ગરમા ગરમ રોટલાના જ આ લાડુ બનાવીને ખાવાના છે અને ગરમ ગરમ જ તમે સર્વ કરશો તો જ ખાવાની મજા આવશે. તો આપણે એકદમ સરસ આ રીતના બધા જ રોટલાને ચૂરો કરી લીધો છે. હવે આપણે તેની અંદર ગોળ એડ કરીશું. તમારે જે રીતના ગળ્યું બનાવવા હોય લાડવા એ રીતના તમારે ગોળનો ઉપયોગ કરવાનો. હવે આપણે તેની ઉપર ઘી નાખીશું. રોટલો ગરમ છે એટલે તમે ઠંડુ ઘી નાખશો તો પણ તે સરસ મેલ્ટ થઈ જશે. અને હવે બધું જ બરાબર આપણે મિક્સ કરીશું. જરૂર પડે તો આપણે બીજું ઘી નાખીશું. તો આ રીતના તમારે બરોબર મસળવાનું છે. તો આપણે બીજું ઘી એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. તો આપણે બધું જ બરાબર મિક્સ કરી લીધું છે. તો હવે આપણે એકદમ સ્વાદિષ્ટ બનાવવા માટે 1 ટેબલસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર નાખીશું અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. જે લોકોને ઘી ના ખાવું હોય તે લોકો આ સિંગ તેલની અંદર પણ આ લાડુ બનાવીને ખાઈ શકે છે. તેની અંદર પણ એકદમ સરસ સ્વાદિષ્ટ આ લાડુ બનીને તૈયાર થાય છે. તમારે આ રીતના ચેક કરી લેવાનું કે લાડુ વળે છે કે નહીં. જો ના વળતા હોય તો તમે થોડું ઘી ફરીથી એડ કરી શકો છો. હવે આપણે લાડુ વાળવાનું શરૂ કરીશું. એકદમ ઇઝીલી આ લાડુ બનીને તૈયાર થઈ જાય છે. થોડા ક્રન્ચી ગોળ અને બાજરીના કટકા આવશે એટલે લાડુ ખાતી વખતે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આપણે એક લાડુ બનાવી દીધો છે અને બનાવવામાં પણ એકદમ સરળ પડે છે. એક જ સાઈઝના આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. અને લાડુ પર તમે આ રીતના ડેકોરેશન પણ કરી શકો છો. ખૂબ જ આ સરસ લાગે છે. તમે કાજુ કે બદામ ગમે તેનું ડેકોરેશન કરી શકો છો. આપણે આ રીતના જ બધા લાડુ બનાવીને તૈયાર કરી લઈશું.
તો આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લાડુને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણા મસ્ત ગરમા ગરમ બાજરીના લાડુ. કોઈ પણ તહેવારોમાં હવે તમે પણ આ રીતના કોઈ પણ ઝંઝટ વગર ફટાફટ બાજરીના લાડુ બનાવીને સર્વ કરી શકો છો. મસ્ત આપણા લાડુ બનીને તૈયાર થયા છે. તમે એકવાર આ લાડુ બનાવીને સર્વ કરશો તો બધા જ ઘરમાં તમને આ લાડુની ખૂબ જ ડિમાન્ડ કરશે કે અમારે બાજરીના લોટના લાડુ ખાવા છે, કારણ કે આપણે આ લાડુ એકદમ હેલ્ધી રીતે બનાવ્યા છે. જે લોકો ડાયટ કરતા હોય તેમની માટે પણ આ લાડુ સવાર સવારમાં ફક્ત એક જ લાડુ આ ખાશે તો પણ ખૂબ જ હેલ્ધી રહેશે અને આખા દિવસ તમારા શરીરની અંદર સારી એવી એનર્જી રહેશે. તો ડાયટમાં પણ તમે આ લાડુ ખાઈ શકો છો. તમે આ લાડુ ગરમા ગરમ ખાશો તો એકદમ ખાવાની મજા આવશે. તો આપણે એકદમ ઈઝી રીતે શિયાળામાં ખાઈ શકાય એવા સ્પેશિયલ આપણે આ બાજરીના લોટના લાડુ બનાવીને તૈયાર કર્યા છે. કોઈ પણ મિક્સર કે તળવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં લાડુ બનીને તૈયાર થઈ જાય છે. હવેથી તમે પણ મહેમાન આવે તો આ રીતના ફટાફટ બાજરીના લોટના લાડુ બનાવીને સર્વ કરી શકો છો. તમે બાજરીના રોટલા ખાધા હશે, બાજરીના વડા ખાધા હશે, બાજરીની અવનવી ઘણી વાનગી ખાધી હશે, પણ આજે આપણે એકદમ હેલ્ધી બાજરીના લાડુ લઈને આવ્યા છીએ. તો હવેથી તમે પણ આ જ રીતના બાજરીના લાડુ ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બાજરીના લાડુની રેસિપી કેવી લાગી. જો તમને આ અમારા બાજરીના લાડુની રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.